માં હાચો તો.
પહેલાં ભુવાને પપ્પા જીવતા હતા એટલે ઘણા કર્યા, પણ એમાં કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી. અને હાલ છેલ્લા પપ્પાને 2021માં ઓફ થઈ ગયા હતા અને અમે દીવાબત્તી બધું બંધ કરી દીધું, કેમ કે અમને કશી ખબર જ નહીં તો હું દીવા કરી. અમરત બાપાની જય. માડી અમારા પરિવારના રામ રામ. માડી અમને કુળદેવી માતાજીની કંઈ ખબર નથી, બરાબર? અને પપ્પાને ખબર નથી અને પપ્પા ઓફ થઈ ગયેલા છે. એમના દાદાએ પપ્પાને જોયેલા નહોતા એટલે એમને કશું કીધું નથી. અહીંયા કુળદેવી માતાની અમારે જાણકારી જોઈએ છે એમની સેવા ભક્તિ માટે, બરાબર? અને બીજું અમારે ઘરમાં અમુક નાની મોટી તકલીફો રહે છે, બસ એ જણાવો માળી, કૃપા કરો. ના, પહેલાં ભુવાને પપ્પા જીવતા હતા એટલે ઘણા કર્યા, પણ એમાં કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી. અને હાલ છેલ્લા પપ્પાને 2021માં ઓફ થઈ ગયા હતા અને અમે દીવાબત્તી બધું બંધ કરી દીધું, કેમ કે અમને કશી ખબર જ નહીં તો હું દીવા કરી.
તમે એવો પ્રશ્ન કરો છો કે કુળદેવીની ખબર નથી.
હા માં.
બરોબર ના? તો તમે નાના તો છો નહીં, તમારી ઉંમર તો છે ને?
હા.
તો આટલા વર્ષ કર્યું શું મન કે? ત્રણ દેવ બોલે છે, ત્રણ.
હા માં.
ત્રણ દેવ બોલે છે, ત્રણ. જૂના તમારા અસલ બે ઘર થાય.
હા.
કેટલા થાય?
હા હા.
એવી તો ખબર છે ને?
હા માં.
જૂના તમારા અસલ બે ઘર થાય.
હા માં.
અને તમારા અસલ ત્રણ દેવ થાય.
હા માં.
ચાઉંડ, મેલડી ને ગોગો.
હા માં. માં. માં તમે જ છો. જય માં. માં હાચો તમે.
જો
હા માં.
જે તમારા જૂના દાદાઓના ઘર કહેવાય, વડવાઓના બે ઘર કહેવાય, એ આમ જોવા જાય એ ચોથા નંબરનું ઘર મળવું, ચોથા નંબરનું ઘર પકડવાનું,
હા માં. હા. હા માં, સાચી વાત માં. ચોથા નંબરનું.
ચોથા નંબરનું ઘર પકડવાનું ને એનો ગોગો ગોતજે, નતર આથી હાથ ચોથા નંબરનું ઘર ગોતજે ને ગોગાન તારે પૂજવો પડશે.
હા માં, હા, તારી વાત સાચી માં.
ગોગાન નહીં પૂજો તારા બાપના જેમ તને કેન્સર થશે ને તું મરી જઈશ આજથી 7 વર્ષ પછી. હું મેલડી છું.
હા માં, હા માં, હા, મારી સાચી તમે માં સાચા. હા માં, હા.
શું કીધું?
હા માં.
ચોથા નંબરને ઘરે જજે ને ચોથા નંબરનો ગોગાન તારે પૂજવો પડશે, કારણ કે તમારા લોહીમાં તમારું અસલ તમારો દાદો થાય ગોગો.
હા. હા માં, હા.
અને ગોગો પૂજાતો તો વર્ષો પહેલા, અને ઘરમાં જાય, એ ઘરમાં જાય ને ઘરમાં ઘૂસતા જ એ દરવાજો ખોલે ને દરવાજાની બાજુમાં એક મોટી બારી જેવું પડ્યું છે, પણ બારી નથી.
હા માં. હા માં.
અને આ બાજુ જોવે એટલે નાનો ગોખલો હતો ને એમાં ગોગાન દીવો થતો. હું શેર મનસાપરા નથી ગંધર્વ્ય મેલડી છો.
હા. હા. હા માં, હા સાચું, હા.
તારા ને મારા 7 જ વર્ષ. કેટલા?
હા માં.
તારા ને મારા 7 જ વર્ષ.
હા માં.
કેવા કે ગોગો પૂજાતો નથી ને એટલે વારસમાં દુઃખ આવે.
હા માં.
અને તમને ખબર નથી કે તમારા બાપુજીને બીમારી નથી, તમારા બાપુજીને જે બીમારી હતી ને એ ગોગાનું દુઃખ હતું.
હા. હા. હા માં, સાચી વાત છે માં.
શું હતું?
હા, ગોગા બાપા કેન્સર હતું મારા પપ્પાને. હા માં, તમે. હા માં.
હવે આજે ચાવણનો દીવો ક્યાં છે મને કહેતો?
માં એ કોઈ ખબર નહીં અમને તો.
જો તમે એવું કહો કે અમને ખબર નથી ને અમે પૂજતા નથી, તો 12 કે 14 મહિનાથી હું આ દીવો જોઉં છું એ કોનો?
મારા દીવો અમે ઘરે મારી મમ્મી કરે છે ને હું વિસનગર રહું છું અને હું મંદિરમાં માતાજીનો દીવો કરું છું માં.
તો તમે પ્રશ્ન એવો કરો છો કે અમને અમારી કુળદેવીની ખબર નથી, પણ તમને દુઃખ આવ્યું હોય ને તો ત્રણ દેવનું.
હા માં.
જો તમે હજુ કદાચ આ જીવો છો, તમે સારું જીવો છો, માનો કે 100%માંથી 60% તમે સારું જીવન જીવો છો, એ સારું જીવન જીવાડતી હોય તો ચાવણ માતા.
હા માં. હા માં. હા માં, સાચી વાત છે.
કઈ માતા?
હા.
અને મેલડી અને ગોગો બે સાથે ફરે છે.
હા માં.
શું ફરે છે?
હા.
ગોગો ને મેલડી સાથે ફરે છે.
હા માં.
તમે જોવડાયું, તમે લોકોને પૂછ્યું, પણ તમારી ચાવણ બધે પકડે એ ખરી, પણ ગોગો ને મેલડી નહીં પકડાતું,
હા માં. હા માં, હા. કોઈએ નહીં કીધું માં.
ના પકડાય. મેં તને શું કીધું કે ચોથા નંબરના ઘરે તું જાય ને એટલે ચોથા નંબરનું ઘર તારા બાપુજીનું થાય, અને તારા બાપુજીનું ઘર ચોથા નંબરનું થતું હોય તો એ ઘરની મેલડી અને ગોગો ખોટો ના થાય.
હા માં, હા. હા માં,
એમને બેહવું છે ને પૂજાવું છે ને તમારે પૂજવા છે,
હા માં.
કોઈ બીજાના નથી, તમારા છે.
હા માં.
જો કદાચ તમારા આજથી 2 વર્ષથી ધંધા બંધ થતા હોય,
હા માં, બંધ થઈ ગયા માં.
ધંધા બંધ થતા હોય, રૂપિયા તમારા બંધાઈ ગયા હોય, તમને લોકોએ કંઈક છેતર્યા હોય અને તમારી પાસેથી લોકોએ રૂપિયા લીધા હોય, તો કરાવાળા ગોગો ને મેલડી છે.
હા માં. હા માં, છેતર્યા. હા માં. હા.
અને આ ગોગો મેલડી કોઈના હાથમાં આવતા નથી, પણ મારા હાથમાં આવે.
હા માં. નહીં. હા માં. હા માં. હા માં. હા માં, સાચી વાત છે માં.
આમ જોવા જાય તો તારા ઘરમાં દુઃખ નથી ને આમ જોવા જાય તો તારા જેવું દુઃખ બીજાના ઘરે કોઈના નથી.
હા માં, સાચી વાત છે માં.
આજે તમે જીવો છો, આજે તમે જીવો છો પણ રોઈ રોઈને જીવો છો.
હા. હા. હા માં.
તો તમે અને તમે પાછું તમે એવું જીવન જીવ્યા છો કે કોઈની પાસે હાથ લાંબો કરવો નહીં, સાદું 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 જીવન જીવવું, કોઈ ખોટો માર્ગ પકડવો નહીં, કોઈ ખોટું બોલવું નહીં, ખોટું કરવું નહીં.
હા માં. હા માં. હા માં. હા માં.
એટલે તારી ચાવણ માતાએ મારો ભેટો કરાવડાયો.
હા માં, સાચી વાત છે માં.
મારી સાઉન્ડના રામસાવ માતા છો.
હા હા માં, સાચી વાત છે. હા હા માં, સાચી વાત છે માં, સાચી વાત છે તારી.
40 વર્ષથી ચાવણ માતા ફરસ. કેટલા વર્ષથી?
હા હા માં.
40 વર્ષથી ચાવણ માતા ફર.
હા. હા માં.
ગોગાનો દીવો મળતો નથી, તમારી મેલડીનું ઠેકાણું પડતું નથી, તો તમારું પડે ખરી?
હા માં. હા માં. હા માં, સાચી વાત છે માં, સાચી વાત.
કોઈ મૂડા મુકાવાના નથી, કોઈ દાણા જોવાના નથી. અહીં સીધું એ સીધું છે. કેવું કે 3 દેવનું તારા ઘરમાં દુઃખ છે અને તમારે બેહાડીને એની પાસે તમારે કૃપા લેવાની છે.
હા માં.
એમાં તમારી ઉપર કોઈ કરી નાખ્યું નથી.
નથી. હા હા માં.
તમારા પાસેથી કોકે છેતરપિંડી કરી હોય ને તો આ મેલડીએ કરાવડાવી છે.
હા માં, સાચી વાત. હા માં. હા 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 માં, હમણાં જ બધું ઘણું બધું થઈ ગયું છે માં.
મોટા મોટી છેતરપિંડીમાં થઈ છે અમારા અંગાથી.
અરે આ મેલડી જ કરાવવા.
હા શું?
તે લખાયું આવું છેતરપિંડી થઈ એવું લખાયું?
ના ના, નહીં લખાય.
એ હું ગોતું.
પણ માં તમને તો બધી ખબર છે.
હું તને શું કહું છું, સામોવાળાએ કરી અને તમારી પાસે થઈ, પણ કરાવવાળા કોણ છે?
હા માં.
દેવ છે.
હા માં. હા હા
જો કદાચ તમારી છેતરપિંડી તમારી પાસે થાય, તમારા જીવનમાં દુઃખ આવે, તમારા દરવાજા બધા બંધ થાય, ત્યારે તમે દરવાજો ખોલવા માટે કંઈક દ્વારમાં જશો ને.
હા માં. હા માં, સાચી વાત.
મારા દ્વારમાં ક્યારે કોઈ આવતું હોય કે એના દરવાજા બંધ થયા હોય ને ત્યારે મારા દ્વારમાં આવે.
સાચી વાત માં, સાચી વાત. હા માં. હા માં, સાચી વાત.
જો કદાચ તમે ભક્તિ કરો છો અને તમે ભાવવાળા છો, પણ દેવના સમાધાન કરોતા નથી, અને દેવના સમાધાન કરો છો તો બરાબર થતા.
હા માં. હા નથી. હા માં.
હું એમ કહું છું કે ચાવણ માતા તો એક છે ને, તો મને તો 3 થી 4 જગ્યાએ દીવા દેખાય છે, એનું કારણ શું?
હા,
માતા તો એક જ ને, કુળદેવી
હા, એક જ, એક જ, એક જ.
માતા તો એક જ છે, તો દીવાના વિભાગ કેમ પડ્યા છે મન જરા બતાય.
હા માં.
એટલે અમે બધા ઘેર ભેગા રહેતા હતા, ઘેર દીવો અમે કરતા હતા. પછી હું વિસનગર રહેવા આવ્યો એટલે હું માતાજીનો ફોટો મૂકીને દીવો કરું છું.
એટલે તમે ફરો છો એ રીતે માતા ફરે?
ના માં, શ્રદ્ધાથી ખાલી દીવો કરું છું કે માતાજી રક્ષા કરે.
અરે તમે સમજતા નથી.
હા માં.
માનો કે તમે અહીંયા આવ્યા છો, અહીંથી તમે બીજે દર્શન કરવા જાઓ, પછી દર્શન કરીને તમારે ઘરે તો જવાનું ને, છેલ્લે ક્યાં જવાનું?
હા હા માં. હા માં. હા, ઘરે જ જવાનું માં.
તો માતાનું ઘર કયું મન બતાય.
અમારું જૂનું ઘરમાં એક જ દીવો અમારો.
તમે દેવના સમાધાન નથી કરતા ને એટલા જ વધારે દુઃખી છો.
હા માં. હા માં. હા, રસ્તો બતાવો માં.
જો કદાચ તમારા દાદાના ઘરે, ચોથા નંબરના ઘરે, તમારા દાદાના ઘરે તમે સમાધાન ના કરી શકતા હોય તો કોઈ એક ઘર એવું નક્કી કરો, બે ભાઈમાંથી એક જ ભાઈના ઘરે દીવો થાય અને એક જ ભાઈના ઘરે માતા જમ.
હા હા માં. હા
ભલે તમે અલગ રહેતા હોય, દૂર રહેતા હોય કે નજીક રહેતા હોય, પણ એક જ જગ્યાએ માતાને દીવો કરો અને એક જ જગ્યાએ માતાને બેહાડો.
હા માં. હા માં.
પેલા શું કહેવાય, વિશ્વકર્મા,
હા, સાચા માં, સાચી માં, સાચી માં.
વિશ્વ. હવે એનોય દીવો તમે કરો,
હા હા માં.
અમારા ઈષ્ટદેવ મિસ્ત્રી છીએ, સુથાર.
એટલે તમે એનોય દીવો કરો, એ તમારા ઈષ્ટદેવ થાય.
હા, કરો, કરીએ. હા માં.
જો તમે એના દીવા કરી શકો છો તો તમારા ગોગાનો દીવો તમારાથી ના થાય.
હા માં. થાય માં, થાય.
પણ ક્યાં થાય કે એ દેવનું સ્થાન આખું અલગ છે.
હા માં.
તમે જે તમારા ઈષ્ટ દેવ છે વિશ્વકર્મા, એનું આખું સ્થાન અલગ છે, એ માતામાં આવતા નથી.
હા માં. નથી.
તમારી કુળદેવીનું આખું સ્થાન અલગ હોવું જોઈએ, જે તમારા દેવતા છે એનું સ્થાન અલગ હોવું જોઈએ.
હા માં.
અને એક જગ્યા એવી પકડવાની કે એક જ જગ્યાએ ગોગાનો દીવો થાય ને બાજુમાં મેલડીનો દીવો થાય.
હા માં. હા માં.
જો એક જગ્યાએ એક સ્થાન એના આપશો અને એક જ જગ્યાએ ભક્તિ કરશો તો તમારા બધાને પરિવર્તન થશે.
હા માં. હા
નહીતર મેં તને શું કીધું કે આજે તું તારો જો તું સમાધાન નહીં કર તો આજથી 7 વર્ષ પછી તારા બાપુજીને જે થયું ને તારી પાસે થશે.
હા હા માં.
એટલે હું તો જગાડું છું, તમારે જાગવાની જરૂર છે.
હા માં. હા, સાચી વાત છે.
એટલે મારી જૂનું ઘર હાલ મારા જોડે જ છે, તો ઈમો ચામુંડા માને બેહારીએ જ ચાલે ને. હાલ ગોગા મહારાજનો ને એ ગોખલો કીધો, ઈમો જ બેહારીએ જ ચાલશે.
જો જે ગોખલો હોય ને એની અંદર ચાવણ માતાને બેહાડ દો, ચોખાનો નિવેદ આલી દો, શ્રીફળ આપી દો, અને એક જગ્યા એવી નક્કી કરો એની બાજુમાં જ જ્યાં બે દીવા થાય, ગોગો અને મેલડી, અને બેયને તમારે સુખડીને શ્રીફળ આલવાના.
હા હા માં. હા માં. હા માં. હા હા માં. હા હા માં.
બે ભેગા હોય
ગોગન મેલડી જુદા
એક જ જગ્યાએ બે દીવા કરવાના અને ગોખલાવાળી જગ્યાએ ચાવણ માતાનો દીવો કરવાનો.
હા માં.
આ બધું તમે કરશો ને એટલે તમને પોતાની જાતે અનુભવ થશે કે આટલા વર્ષો અમે ક્યાં કાઢ્યા.
હા, સાચું સાચું માં.
જો તમારા દેવ મન દેખાતા હોય, તમારા દાદાનું ઘર ચોથા નંબરનું દેખાતું હોય, તમે કયા દેવના દીવા કરો છો એ મન દેખાતું હોય, તો મન દેખાતું હોય કે આ તકલીફમાંથી બહાર તમે કેવી રીતે આવશો.
હા માં, તમે રસ્તો બતાવ્યો માં. હા.
મારું કામ છે, મેં રસ્તો બતાવ્યો ને.
હા માં.
હવે તમે ના કરો તો તમને માતાની કૃપા મળવાની.
નહીં. હા માં.
હવે માતાની કૃપા તમે ના કરો, ના મળે એટલે તમે શું કહો?
હા.
અમારું સારું થયું.
નહીં.
ખરેખરમાં સારું કેમ ના થયું? કે તમે એની ભક્તિ સુધી પહોંચ્યા નથી.
નહીં.
એટલે દીવા કરજો, બતાયા નિવેદ કરજો, ને જગ્યાએ કરજો, ને સાચા ભાવથી કરજો.
હા માં.
કદાચ બહાર ગયા હોય તો ભૂલી જાઓ માતાને દીવો કરવો કે દૂર છીએ અને ઘરે મોડું મોડું પહોંચાશે અને દીવો નહીં થાય તો ના કરતા, પણ કદાચ એની વેળા થાય ને દીવા કરવાની, તારા આંખ બંધ કરીને ત્રણ દેવને યાદ કરજો.
હા. હા.
અને તમે ત્રણ દેવને યાદ કરો એટલે પાછા એ દીવા તમને દેખાય દેખાય ને દેખાય.
હા માં. હા માં. હા હા. હા માં. હા.